Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના રોટલીના ટાકોસ બનાવીશું. તો તમે આ રીતે કોઈ દિવસની બનાવી તો જરૂરથી બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી એવા બન્યા હતા. તો અહીંયા મેં થોડા પનીરના ટુકડા કરી લીધા છે ઝીણા, તે આપણે બાઉલમાં નાખી દઈશું. પછી તેની અંદર ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલું બીટ, ગાજર, ટામેટાં, કેપ્સિકમ બધી વસ્તુને મેં સરસ મજાનું ઝીણું સમારી લીધું છે. પછી તેની અંદર અડધી ચમચી કાળા મરીનો ભૂકો, 1/4 જેટલું ચીલી ફ્લેક્સ, પીઝાવાળું ચીલી ફ્લેક્સ છે. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. પછી તેમાં 1/4 જેટલો ઓરેગાનો નાખીશું. તમારી પાસે પીઝા સિઝલિંગ હોય તે પણ તમે નાખી શકો છો. પછી તેમાં આપણે ચીઝને છીણી લઈશું એક ક્યુબ. તેની અંદર મોઝરેલા ચીઝ નાખીશું 2 થી 3 ચમચી જેટલું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા 1/4 જેટલું લાલ મરચું નાખીશું. જો તમારી પાસે લીલા મરચાં હોય તો લાલ મરચું સ્કીપ કરી દેવું. તો મારી પાસે લીલા મરચાં નહોતા એટલે મેં અહીંયા લાલ મરચુંનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા એક રોટલી લઈશું, તેની ઉપર આપણે ટોમેટો સોસ લગાવી દઈશું અડધી ચમચી જેટલો. આ રીતે અડધા ભાગમાં ફેલાવી દેવાનું છે. પછી તેની પર સ્ટફિંગ પાથરી દેવાનું છે. તો અહીંયા લગભગ 2 ચમચી જેટલું આપણે સ્ટફિંગ લીધું છે. પછી તેની પર થોડું પ્રોસેસ ચીઝ છીણી લઈશું અને થોડું મોઝરેલા ચીઝ નાખીશું, થોડો ચાટ મસાલો છાંટી દઈશું. તો ખરેખર આ રીતે ટાકોસ તમે નહીં બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ ટેસ્ટી એવા બન્યા હતા ટાકોસ. તમે આની અંદર બાફેલા મકાઈના દાણા પણ નાખી શકો છો, પણ મેં અહીંયા નથી નાખ્યા. તવી પર બટર લગાવીને આપણે ટાકોસને મૂકી દઈશું. એકદમ ધીમા તાપે તેને શેકવાનું છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ક્રિસ્પી કરવાનું છે આપણે ટાકોસને. પછી ઉપર પણ બટર લગાવી દેવાનું છે, પાછું પલટાવી દેવાનું છે, પાછું બટર લગાવી દેવાનું. તો આ રીતે તમે શેકશો તે રીતે તમારો ટાકોસ એકદમ ક્રિસ્પી થઈ જશે. અને સાઈડની કિનારી પર પણ આપણે બટર લગાવી દીધું છે. હવે તેને પણ ચીપિયાની મદદથી આ રીતે ઊભો રાખીને શેકી લઈશું ટાકોસને. તો એ નીચેથી પણ સરસ મજાનો શેકાઈ ગયો છે આપણો ટાકોસ. તો સરસ મજાના રોટલીના ટાકોસ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો સરસ મજાનું ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે આપણું. પછી તેને સર્વિંગ પ્લેટમાં મૂકીને તે કટરથી આપણે તેને કટ કરી લઈશું.
તો અહીંયા આપણે બીજી રોટલી પર શેઝવાન સોસ લગાવીશું અડધી ચમચી જેટલો. તેની પર ટોમેટો સોસ લખીશું. તેની પર થોડુંક મેયોનીઝ, ત્રણેય વસ્તુને મિક્સ કરીને આપણે તેને રોટલી પર ફેલાવી દઈશું અડધી રોટલી પર. તો આ રીતે પણ તમે બનાવી શકો છો. પછી તેની પર સ્ટફિંગ પાથરી દેવાનું. પછી તેની પર પ્રોસેસ ચીઝ, મોઝરેલા ચીઝ નાખી દેવાનું છે. તો અહીંયા મેં ચાટ મસાલો નથી નાખ્યો. પછી આ રીતે ફોલ્ડ કરીને તેને તવી પર બટર મૂકીને શેકી લેવાનું છે. તો બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. તો એ સરસ મજાના આપણા ટાકોસ થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. તો આ રીતે તમે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો આપણા ટાકોસ તૈયાર થઈ ગયા છે સરસ મજાના.